લે જુઓ ને હારું, આ બધાના ખેતર તો જુઓ ફોટો આપણા.
આપણા ડોહાને એક ખેતર હતું, એને આહરું આ તલાવડું ખોદાઈ દીધું અને કેનાલમાં આલી દીધું.
હા હા હા.
હવે પાણી એ બીજા વાપરે હે.
બધા આ જો ટોટા ને બોટા પાથરી તો જુઓ,
આ ટોટા ને બોટા જો પાથરી,
આ બધું હોતું હશે આવું આપણું ખેતરમાં? આમ તો જુઓ કરાવી ડોહાએ.
આપણે જ રહી ગયા વાહે.
આપણે જ રહી ગયા ફૂટો.
હા, પૂરો આવડું મોટું તલાવડું ગણાવ્યું બરોબર આપણા ડોહાએ. તો હવે આપણા પૂરા આપણા વખતે પૈસા નહીં.
હા, હેડો તો આપણા તલાવડા પાણી પાણી તો પીતાવી.
એટલે આ પડો આવડું મોટું આપણા ડોહાએ બરોબર તલાવડું કરાવ્યું હોય.
હા
હવે પડો એક ખેતર કેનલ માલ દીધું અને એક ખેતર આઈ રહ્યું હોય, એમાં આ તલાવડું કરાવી નાખ્યું ડોહા.
હા,
પડો આપણા વખતે પૈસા નહીં હોય તો આ તલાવડું બુલાવશું કેવી રીતે આપણે?
હવે પૈસા નહીં, આ તલાવડું બુરાવું વેચી રે. પૈસા હોય તો તલાવડું બુરાઈને કંઈક વાવે એવું હોય કરીએ.
તો પછી આમાં શું વાપરવું?
જુઓ તો ખરા ભડો, આ મશીન બશીન ચાલુ તો જુઓ,
આ મશીન ને મશીન તો જો મેલ્યા એ.
તો પછી આમ તો જો મશીન મિલે હે, પછી ટ્રેક્ટર પડ્યા હે.
પાણી કાઢી કાઢી શેવર એક લાઈ નાખી. આમ તો જુઓ તમે.
એટલે આપણા ખેતરની તો દશા જ જો આવી.
હા,
આ આપણો ડોહો જેવો હતો હાવ,
તો હા, આપણા ડોહો કેવો હતો એ.
આખી જિંદગી સેવામાં જ રહ્યો ઈ રે.
તો ભાઈ
આ છોકરાનું કશું ના વિચાર્યું,
પણ
નામે ચેવું પાડતી જો પા કધેલું.
નામે એવું પાડ્યું પાવ ગધેલું,
હા,
આપણા જતી નાખ્યો.
ગધેલ ગધેલા જેવું કરીને મેલ્યું.
બધું સધી નાખ્યું ગધેલામાં ને ગધેલામાં તો.
આ વાલજી હેડો પાણી પાણી તો પીવીએ. ના મશીન કરવું હે બુડો હે વાલજી, આ મશીન કરવું હે.
અરે એટલે ચેનું હે મશીન?
બુટા બુટા હાલે કે નહીં પાણીના?
હવે એવી તો મને કઈ ખબર નહીં. આ નાનકો જેસંગજી રે ને, એ આ આટા મારતો હોય રોજે રોજ, એને બધી ખબર હોય.
હા રાજેશ સર, આ પાણી આપડે તલાવડાથી લે
બોલો.
બરોબર,
તો છૂટા બુટા હાલે કે નહીં?
કશું હાલતા નહીં.
તો શું લેવા બુટો વેચવા દો આ રીત?
હાલો કાલ ને કાલ ઉઠાલાવડાવજો. હાલો.
હા, આ રીત આ મફતમાં કે આપણે
આ બધું આમ ફોન ના રખાય, આ કઈ ના રખાય.
હા, તો ખરે આ બધું વાત કરે.
હોય આ મશીન મશીન ચાલુ
લેવડાવી દેજો.
આપણા ભાઈ બધું આજુ આપણે નહીં હાલવાનું કે આજુ
દેજો ને કાઢી નાખી.
હા તો બરોબર.
આ ખાલી ખાલી પાણી ભરી, આ રોજ કેનલના ધક્કા ખાવી ત્યાં પાણી ભરાય અને તમે એક દાડ તલાવડું
હોત આવે.
લો લો પાણી પીઓ, લો
બંધ કરાવી નાખો.
રો રો ઉપી લઉં.
લો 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 લો.
રો રો. હા હા,
એ પલળતા નહીં. હા, માલા બીજે પલળતા નહીં.
અલે હારું તમે આખા મુડે હે.
લા માલાજી
તમે પલાળશો કોકને પૂછો?
અલે આ કોણ બોલ્યા તમે?
લા હવે
ક્યાં નતું?
આ પીવાતું જ નહીં પાણી તો.
એટલે ભાઈ
આ પાણી પાણી તો પી લીધું. હેડો હવે તારે જારે બારે બેસી થોડા ગપ્પા મારવી.
સારું તારે હેડો હેડો.
એવું કરવું હે?
હા, શું કરે આ તલાવડીના મશીંગો મેલી જાય, છૂટા બુટા ચાલતા નહીં
હા હેડો હેડો તને જયારે બે હેડો.
હવે જેસંગજી ભાઈ નાનકા તને શું કહું,
હા ભાઈ બોલો બોલો
ધ્યાન રાખજો તમે
પૈસા પૈસા ના આવે ને તો મોટા ભાઈને વાત કરતો રહેજે.
માલાજી.
હોય.
હા હા એ તો કહી દઉં બરાબર.
ઓવે
એટલે ખબર પડે અમને.
ઓવે
હેડો તાણ જારો આવ્યો, બેહો તાણ અહીં કરી
હા
મારે બેહો તાર.
બેહો.
જારો હારો ડોહો વાઈન ગયો હો મારો બેટો.
અને ડોહો તો આપણો બહુ પેલો હતો, આખો દાડો આ ચારે ચારે બેસી રહેતો.
ઓવે
કર્યું હોય શું તાણે આ તલાવ ખોદાયું.
એટલે એટલે હારું બે ત્રણ દાડે મને હારું સપનું આવે છે,
શું આવે છે સપનામાં તમને?
સપનું આવે છે મારે હારું ભુવા જોડે જોડાવા જવું છે.
એવું ચા ફૂડો આપણે દુખે તે ભુવા જ વડે દુરાવા જવું.
એટલે ભૂડો,
ત્યાં તાન કઈ ડોહાએ પડો વધાર્યું તમે જો તો શીત તો મેં તલાવડું ગાળ નાખ્યું. એટલું બધું તો દુઃખ હે, પછી કેટલું દુઃખ જુએ તમારે.
હવે
પણ હું શું કહું મોટા ભાઈ,
તો
હા બોલો.
જો આપડે ભુવા વખતે જોડાવા જાય બરોબર, હવે ભુવા પૈસા માંગશે તો આપણા વખતે પૈસા નહીં,
હા,
તમારે ત્યાં પડ્યા છે
મારી જોડે કશું નહીં.
તમારી જોડે?
મારી જોડે ચાહી હતા છે બધા
આમની જોડે તો હશે ને?
મારા લગતે કશું નહીં,
ખાવાના પડે.
તો મારી જોડે કઈ
આ નાનકો આખો દાડો આ તલાવડે ને તલાવડે હોય છે, પાણી
ઓલા મશીન એને તું કઈ કરતો નહીં પડે, એને તો લાવવું પડે ને તારે.
એના આટલા બધા પૈસા આયા છે એ તો હશે ને.
પણ નહીં મારા લગતે કોઈ આલે જ નહીં ચાઈ હોય.
તો આવો ધંધો થોડી કરાય.
હા
એટલે કહું કે કાલ પૈસા ના આલે એ મશીન ધંધા લેવડા દઈએ બરોબર.
ઓવે
આવ્યું જોઈએ ને પછી યાર
માથું અટાડવા દો, આ થોડી ચાલતું હશે.
તારે ક્યાં તું રહેવું પાહો
અને ભુવા લગતે જવાનું થાય તો બાય કે નહીં આપણા લગતે તો
તો આહરું કાઠું હોય.
પણ હજુ હારો કોક ગોતો ગોતો,
કાઠું પડે.
હારો ભૂવો ચેક હોય ને તો જાવ તો હે,
કોક હારો ભૂવા જડે તો જવાય, એમને એમ તો ના જવાય ને બુઢો.
ઓવે એમનું વગર પૂછે આપણે ચાકણ જઈને ઉભા રહ્યા હું.
હા પણ જવાનું થાય તો શું કરશું આપણે?
જો કઈ કરશું હળો ને.
કઈક કરીએ હેડો ને સેટિંગ.
ઓવે
બરોબર.
લે શું કહો દાદા,
શું કરો હલે?
અરે આ જો તારે ભાઈ ગપ્પા મારી બેઠા બેઠા.
ના હોય.
હા તારે શું
તો ભાઈ બેહો બેહો બેટા બેહો.
શું કહો? બોલો ને બા, શું કામ હતું?
એટલે માલાજી, આપણે ઓલી હમણાં ચર્ચા થઈ હતી, વાત કરો ને.
હા વાત કરવી એમ ને
હા
રાજાભાઈ?
બોલો ને.
હા તો તમે કહી દો, મારા નાના તમે કહી દો ફટાફટ.
પણ હું કોઈ સારું નહીં લાગે. એક કામ કરો, આપણે નાનકાને હોપી ચર્ચા કરી લેશે.
હોવે તો નાનકાન આપી દો, બીજું શું? હા કરાવી દો.
જયશંકરભાઈ તમે કહી દો.
બોલો બોલો ભાઈ. એવું કરો હા.
હા
જો બેટા
બોલો ને.
અમારા દુઃખ ઘણું બરોબર.
હા,
અમારા શેતર હતું ને પડા ડોહાએ તલાવડું કરે મિલ્યું.
હવે અમને આટલી ઉંમરમાં કોઈ દાડીએ ના લઈ જાય,
હા,
હમ
બરોબર, કે ના કોઈ કઈ નોકરી ધંધો મળે. એટલે અમારે થોડીક આવી જમીન હતી જ નહીં, તો એવી વેળા વરે અને જો તારા લગે કોઈ એવો ધ્યાનમાં ભૂવો હોય તો કે ને બધા.
ભુવાજીનો કોન્ટ્રાક્ટ તો હે,
બોલો બોલો ને, કેવા ભુવાજી હોય
વિક્રમજી ભુવાજી હે.
એવું એમ
એટલે કોઈનું કરી નાખતા નહીં એવા નહીં ને?
ના ના,
હોય?
હોય.
પૈસા છૂટા બુટા લે હે
છૂટા તો લે જ નહીં યાર.
એવું એમ?
હા,
કેટલા સુધી
ના ના, એ તો ભડો આપડે ભાઈ આપડે નિવેદના તો દેવા પડે, બરોબર
એ તો દેવા પડે પણ
હા તો હોય તો દેવું પડે.
હોય.
તો તમારે યાર લઈ જવો પડે.
કંઈક સારું થતું હોય તો દઈ દેશું.
હમ
અને બટા જો અમારી વેળા વરસે ને, હે તો બધા તમતાર તને રાજી કરશું અમારી જાણે વેળા વરે તો.
તો
હોય
અને તું એવા ભુવાજીનો સંપર્ક કરી કે અમારી વેળા વરી જાય વરી.
કોન્ટ્રાક્ટ તો કરી આલું.
ના બટી નંબર બંબર હોય તો ફોન કર દે.
હોય
કરું હાલો ફોન, પણ ભુવાજીનો નંબર નહીં, હમણાં પાવડિયાનો નંબર હે.
એવું એમ?
તો ગમે તે ચાલશે ફોન તો કર.
હવે કોન્ટ્રાક્ટ કરાવી દો. હાલો ને હું ફોન કરું
એને ગમે તેને કોન્ટ્રાક્ટ કરાય ને.
કરું કરું હાલો. હલો,
હા બોલો ભેમા ભાઈ.
હા કહું આપણે એક દાણા જોરાવાના હતા.
હા તો મોકલી દો ને, ભુવાજી આ ગાડીએ જ બેઠા હે.
રાજે બેઠા એમને. હા તો રો ચાલુ રાખજો, હું વાત કરાવી દઉં.
હા વાત કરાવો.
હલો, જય માતાજી.
એ જય માતાજી મહેમાન.
એટલે ત્યાં ભુવાજી ક્યાં બેઠા હે?
ભુવાજી ગાડીએ જ બેઠા હે.
એવું હે? એટલે અમારે ચાર ભયાનો થોડોક એવો નાનકડી વાત છે,
હા
એટલે ભુવાજીની થોડીક જરૂર હતી. એટલે તો કેટલા હે આમ ભુવાજી?
એ ભેમા ભાઈએ ભાર્યું જ છે, તમે એમને પૂછી જોજો એટલે તમને જગ્યા બતાવી દે એડ્રેસ ને બી.
હા,
એમની જોડે વાત કરીને તમે એડ્રેસ જાણીને અને પછી આવો આપણા.
પૈસા પૈસા નું પૂછી લેજો કેટલા લે.
અને પૈસા પૈસા લે હે કે અંબો
પૈસા તો ભુવાજી જે વિધિ થતી હશે એ દાદાની લે હે.
દેવ એમ ને?
હા વિધિના લેશે.
એ હા, તો કઈ વાંધો નહીં, બરોબર. હવે તમારો નંબર અમે લઈ લેવી હો.
હા તે નંબર તમે લઈ લો અને ભેમા ભાઈ હારે વાત કરી લો તમે, એમને બધી ખબર જ છે અને એડ્રેસ એમને જોઈ લો.
એ એમ ને? તો રો આ તને આ ભેમાજીને હાલું, બરોબર? ભેમા બટાને
હા આપો.
લ્યો.
હા સુરજજી.
હા ભેમા ભાઈ એમને એડ્રેસ આપણું આપી દેજો
હા હા વાંધો નહીં.
અને જગ્યા બતાવી દેજો એમને કે આ જગ્યા છે.
હા વાંધો નહીં.
બરોબર.
હા હા વાંધો નહીં.
એ જય જય માતાજી.
એ જય માતાજી.
એટલે ભુવાજી હારે વાત તો કરી લીધી બરોબર, પણ હારું છૂટાનું કંઈક કરવું પડે.
બરોબર.
અલા મહારાજી
બોલો ને ભાઈ મગનભાઈ,
કહું થોડા છૂટા બૂટા પડ્યા હે?
છૂટા બુટા ચેક કરવા પડે.
એક રૂપિયો નહીં ખીચામ.
એટલે એવું એમ?
મોઢા મેં કે મરી જાય તો મોઢા મેં એક રૂપિયો નહીં.
હા રાજાજી તમારા જોડે હે?
મારી જોડે થોડો કઈ નહીં.
અલા બુડો શું ચાલે તમે?
મોરસ લાવી હે તો મોરસ ના પૈસા નહીં ને.
હવે તો આ આપણા જેસંગભાઈ છેલ્લો હે હવે.
નાનકો
નાનકો નાનકા હે તારી જોડે છૂટા?
પણ મારે લગતે નહીં છૂટાતો.
તો આહરું
મારે ભડો ડોસી રિહામણા બેઠી છે અને હટાણું નહીં, બરોબર?
હમ તારી ડોશી નું શું શીખર મહિને ને મહિને ચાલુ ને ચાલુ જ હોય.
એટલે
આવા ડખા તો
આખો દાડો નકરું બાદ બાદ ને બાદ બાદ
ભડો ડોસી એ કંટાળો લેવડાવે.
નકરું દાંતિયા કરવા કરવા મેં આમ પાર નહીં લાવતું.
બાદ બાદ.
મહિને ને મહિને મહિને ને મહિને આપણા તાર જવું કે જઈ તેડી આવો, જઈ તેડી આવો.
હજુ ફડા પાંચ દાડા પહેલા જ હું હમણાં તેડીને આવ્યો.
કોકને શરમ આવી જુએ, કોકને શરમ.
ના હોય તો હવે છૂટું વાર દે.
ઓવે
આ ત્રણ ભાઈ તો હવે સુખીથી ચેક બે હે.
હા હા કે જીબ્બા દે તું.
હવે એ ચર્ચા જવા દો, આપણે જે કરવાનું હોય એ કરો.
હા હારું પૈસા છૂટા હે ને શું કરશું?
અમે જોડે માગી
તમે થોડુંક મોટા ભાઈ થોડુંક કહો કહો બેઠા હોય તો બિયર આવી
એક કામ કરીએ, અમને બસો ત્રણસો વીઘા જમીન હે.
આ બટીને કેવી. ઓવે
તો એમની જોડે તો હશે જ પૈસા,
વાત
અને ભડો વીસ હજાર રૂપિયા એટલે આમના માટે તો ધૂળ જેટલી કહેવાય.
ઓવે આ બટી રહ્યો ને કામ કરી નાખશે આપણું.
લઈ લેવી.
હા તો હેડો હું વાત કરી.
બાઈક બાઈક માગજો ન કે હમણાં સીમા જાહું હેડીન.
હા એ બધી વાત છોડ બરાબર.
ઓવે વાત કર લો તમે થોડુંક
વાત કર લો, વાત કર લો.
એટલે ભેમા બટી
બોલો ને બા.
અલા થોડું કામ કરીશ?
બોલો બોલો.
હારું થોડાક છૂટા જોતા હતા.
છૂટા જોતા તે મારે આ દાડિયા કામ ચાલુ છે ને, દાડિયાના પૈસા દેવાના છે.
ઓય બધા દાડી તો હવે એ તો ચાલ્યા રાખે. વીસ હજાર બે દાડા વાયદો દઈ દેવો.
બે દાડાનો વાયદો દઈ દેવાનો પડા. શું તું બટી આમ કરે હે?
આ ભડો તમારે બસો ત્રણસો વીઘા જમીન એટલે વીસ હજાર તો તમારે ધૂળ જેટલા કહેવાય.
ઓવે ઓવે
તો અમે આ ભુવા ભુવા જોડે જાતા હોય જોરામાં જવું
ઓવે
ઓવે ભડો
હોય ને.
બટા એક રૂપિયો નહીં ખીચામાં પડા તું જોવો તો હે બટા.
અમારે આ અમારી પરિસ્થિતિ તો જુઓ.
હા તે હાલો હાલો ને તમને,
વીસ હજાર જેવા કરી હાલ ને બટી,
ઓવે
પણ તમારે મને બે દાડામાં પાછા દેવા પડે.
તમને
ના ના, એ તો
પાછા તો એ તો કરી દેવું.
બે દાડા દઈ દેવું તમને ફાઈનલ.
તમને વિશ્વાસ ના આવતો તો મારો ફોન ગીરવો લઈ લો.
ના ના, ફોન ગણી લેજો
ઓવે
એ તો તે ગણે એટલે આવી ગયું.
બે ગણ્યા એટલે આવી ગયું.
આઈ ગયું
તમે, પણ મને બે દાડામાં રિટર્ન કરી દેજો, કારણ કે મારે દાડિયાને દેવાના છે.
એ તો
ભાઈ.
હવે
વાંધો નહીં.
આભાર તું
આ બે દાડા તો દાડિયાને.
હા બોલ ભાઈ.
બાયક નું કહેજો ને હમણાં સીમા જાહું.
હા એ વાત સાચી તારી.
ઓવે
આપણે કહી કહી હમણાં યાદી યાદી તૂટી જાવ.
પૈસા તો લઈ લીધા, પૈસા થોડાક આમ
હા
અહીં હેડીને જાશું કેટલે હશે.
પણ હેડીન કેટલે જવાનું હોય એ તો આપણને કઈ ખબર નહીં.
આપણી જોડે શા સાધન હે?
એક કામ કરો, લઈ લો.
ઓલા પેમાં બટ્ટી બાઇક લઈને આવ્યો હોય ને તો એની પટ્ટી પાલો હરવેક લઈને તો એ ભેગા ભેગો મેરાઈ જાય.
તો સમજો
તમને આ એમ કહું હું
પણ ડાર પણ ડાર હું
છૂટા આલ્યા હે ભાઈ ખાલશે.
હવે છૂટા આલ્યા હે તો બાઇક
શું કહું,
બોલો
એ આલી દે હે ને.
આપણા ડાર ભેગું ટોકરું ચડાવી દો.
ઓવે
પૈસા આલ્યા
હે
બાઈક આવશે.
પણ ડાર ભેગું ટોકરું ચડી જ જાય ભડો, તમ સમજતા નહીં તમે.
ઓય
અને ભેમાજી થોડા ભોળા હે, માની જાહે.
હોય
ઓય
વાત કરી જો હેડો.
અને મેઠું મેઠું બોલજો એટલે આપી દે.
હા કરી જુઓ. હમ
હા ભેમા બટી,
બોલો ને બા.
ઓ અમારે આહરું કઈ સાધન બાધન તો કઈ હે નહીં.
સાધન નહીં એમ ને?
હા તારું બાઈક હાલ ને, અમે જાતા આવી તા ભુવાજી જોડે.
મારે યાર હજુ જવાનું હોય ઘરે, બરોબર? હજુ દાડે ને પાટલે જવાનું હોય.
આ હાલ ને હવે એક દાડો ત્યાંથી જ જતો રહે.
આજનો દી હેડી તારે બીજું ઘરે પડ્યું હશે એ લઈને આવજે.
જો તમારે તો ગાડી બાડી હશે, અમારે તો સાયકલ નહીં.
ગાડીઓ બાડીઓ હશે, ટ્રેક્ટર બી હશે, આ તો કઈ નહીં.
આજનો દાડો હાલ તું બાઈક.
આજનો દાડો જોવા છે, ફાણ થાય ને ત્યાં લગે હાલ, પછી તમને મૂકી જાઉં તમે તો તારું બાયક.
હમ
આજનો દાડો હાલો.
હા તે વાંધો નહીં, લઈ જજો તો
હા ઓવે
એવું એમ?
તમારી છે.
લાવો તાર ચાવી બાવી અંદર ભીડાયેલી.
ચાવી અંદર જ છે. હું અંદર જ છે.
ઓવે.
હા
હા તો બાબુ જવું હવે તો.
જાવું હે?
ઓવે
સારું તાર આવજે.
હા બોલો.
એ હા
એટલે મોટા ભાઈ ઓલો જાય હે એડ્રેસ બેડ્રેસ તો પૂછી લો, આપણે ક્યાં જાહું પછી.
હા
મારે વગર જાતો જ જાશે.
એ ભેમા બટી પોરે તે આવી આવી પોરે.
ઉપર ઉપર બટી ઉપર.
લે આ બટી ઉપર
બોલો બોલો.
લે તે ઓલો ફોન તે ફોન કર્યો તો
હમ
ઓવે.
એનું એડ્રેસ તો કહેતો જા,
બાબા જવાનું ચા કરી, ગામનું નામ તો કે તો ખબર પડે કઈ.
કરસનપુરા.
કરશનપુરા એમ?
હમ
કરશનપુરા હે જવાનું ચા.
રસ્તો તો દેખાડો.
એ તો
હા તમારો
હા હે સીધો સીધો જવા દેજો અને પછી આમ ડાબી સાઈડ વાળી લેજો.
ઘેર કાઢવા લા એ એ મારા એ મારા
લે કાઢી લે તમે જો પર ત્યાં તમને આવડે તો હે ને હરખું.
આનો વજન તો જો ફૂડા એટલો.
શું પડો, આ થોડી સાયકલ હે?
એટલે મેં મેં કીધું સાયકલ કેવું આવે
તમે તમારા તમારા જમાનામાં સાયકલ હાકી લેશે, બાયક નહીં હોય. આપણા જમાનાના હવે જીવ બધું સીઝન
ચાલુ તો કરો, ચાલુ થોડી થાય હારી.
એવા.
ઓવે.
આ કઈક ચા પાલેલી છે દબો.
દબાવો દબાવો દબાવો.
આવું શું દબાવવાનું? એટલે આ તો ચાલુ છું.
ચાલુ છે.
અલ્યા એ
અલે અલે એ તમને આવડે તો હે ને.
હાલો પડી જાઓ પડો
લે ભયા જોતો ખરો.
લ્યા સાયકલ હાકલી ફૂડો આવું આપડે ના આવડે.
જાઓ વારો વારો.
તમે પણ. અને આવો અવાજ ચીનો આવે હે?
કઈ કુર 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 અવાજ આવે.
હાલો વારો વારો ફટાફટ.
વારો વારો વારો.
રો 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 રો
એટલે આ અવાજ ચાહીને આવે હે, આવો.
અલ્યા શિખર હારું
હવન ભવન.
એ આવતી
જઈ જા ભયા.
તમે ના કરી શકો અને આવો
એ ભયા
લે મારા ભાઈ, એટલે આ સાયકલ ની તે હે બધી.
જઈ ગયો.
ઓએ
જાવ દો.
ના ભયા, ના તમને ભડો આવડે. ઉતરો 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 ઉતરો.
તો ભયા આ શું થયું?
તમને આવડે છે ને બાઈક આવડે?
આવડે આવડે ને.
તમે તો મોર હીન કોળી જીતના ઓછું કરો હો.
યા સાયકલ તો બધા બહુ આખી તું ભેગા ને.
એવું હે?
ઓવે.
તો પાડતા નહીં તમે ને કે ભગાઈ નાખો. અને મારું ભૂત ને કીધું હે.
જાવ દે જાવ દે ભયા.
હરવે હરવે જાવ દીજો પડી.
એ જય માતાજી.
જય માતાજી. અલ્યા અલ્યા તું પાડતો નહીં.
અલ્યા ભયા જોજે ભયા. લા અલ્યા
અલ્યા તમે પાડતો પાડતો હો.
આવડી લા ભયા આવડી ગયું આવડી ગયું આવડી ગયું થોડું થોડું.
આવડી ગયું હો, આવડી ગયું ભયા, આવડી ગયું. ઓવે ઓવે પતા આવડી ગયું, આવડી ગયું મારા ભાઈ આવડી ગયું.
લા અલ્યા જોજો. ઓવે અલા આવડી ગયું ભયા.
આવડે આવડે આવડે.
આવડે આવડે આવડે. લા ભયા કામાં હેડ્યું.
લે લે
લા ભયા
લે તમે વિક્રમ ના કાલ લેતા.
આ લા આવ શું થયું?
એટલે શું થાય છે આવું?
લે લે ભયા ભયા રાખ રાખ રાખ.
એ ભયા વાત તો વાત તો આપડે ઓલા વિક્રમજી ભુવાજી નું ચાકણ હે
હા, હામો જારો દેખાય ને અહીંયા અભી હાલત દર્શન કરીને આવ્યો.
એવું એમ?
હોવા હોવા અહીંયા જ છે.
આ બાજુ એમ ને?
હોવા હોવા.
હા તો સારું.
એ હાલ ભાઈ જાવ દે તાન.
જાઓ દો ભાઈ, જાઓ દો જાઓ દો.
ભયા આઈ ગયું લાગે હો હવે. આ બાઈક બાઈક પડ્યા હે. આ ધોરી ધજા દેખાય.
હા, રાખો.
ઉતરો ઉતરો હેલો. લે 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 આ માલજી માલજી ને ઉતરતા જ નહીં આવડે.
તમને ભડો આ સાયકલ હાથે હાથે બાઈક આવડતું જ નહીં લાગતું.
હેલો આ આ આ આ બાજુ રસ્તો હે.